નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને એમની આગળથી એક સરસ મજાની માહિતી મેળવીશું કે ભાઈ આજે માણસો છે ને પાણી માટે સતત ને સતત બોરવેલ બનાવી રહ્યા છે અને કૂવા ગાળી રહ્યા છે, તો એવા સમયે સમતોલન કઈ રીતે રાખવું, તો એના વિશે વિસ્તૃત માહિતી આ ખેડૂત મિત્ર આગળથી જાણીએ. નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો,
નમસ્કાર. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ મંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
આપનો મોબાઈલ નંબર.
નવ્વાણું ઝીરો ઓગણપચાસ પચાસ પાંચ પચીસ.
હવે ખેડૂત મિત્રો છે ને કાયમ ને કાયમ વધુમાં વધુ છે ને બોરવેલ નાખી રહ્યા છે, એટલે કે ઊંડામાં ઊંડા બોરવેલ નાખી રહ્યા છે, તો એના વિશે તમે શું કહેવા માંગો છો, એના વિશે તમે શું માનો છો?
હા, એના વિશે અતિ જોખમી છે ખેતી કરવી.
હા હા
અને જે ઊંડાણથી પાણી આવે છે, કાં તો કડવું આવે, કાં ખારું આવે, કાં ગરમ આવે,
હા હા ત્રણ ત્રણ પ્રકારનો
અને કાં તમારે ઊંડું પોલારવું હોય, ઉપરના જે તળનું પાણી આવતું હોય એ નીચે વહી જાય.
અમુક નીચે આવે.
હા, એટલે અમુકનું જે કાંઈ એરિયામાં પાણી હોય ને એ બધું એમાં વયું જાય,
હા હા
બરાબર. એટલે આવી રીતના બહુ અતિશય ઊંડા જે જવું એ આપણા માટે ખૂબ જોખમી છે, બરાબર, હિતાવહ નથી.
હિતાવહ નથી.
અને જે કોઈ દાર ઊંડા કરવી એનું લેબ ટેસ્ટિંગ કરવું જોઈએ, હવે આ પાણી વાપરવા લાયક છે કે નહીં.
હા હા હા
પછી આવતા સમયમાં આપણે એટલું બધું બળ કરતા જઈએ, ખર્ચા ખૂબ કરતા જઈએ, બરાબર, અને પેદાય કાંઈ આવે નહીં.
હા
એનું કારણ છે કે ભાઈ કડવું હોય કાં ખારું હોય અને કાં ગમે એવું પાણી નબળું હોય તો એ જમીનને બગાડી નાખે છે, બરાબર.
હા
અમારે તો જો આઠસો ટીડીએસનું પાણી છે, એટલે અમે આ ડ્રીપ સિંચાઈના ઉપયોગથી પાણી પાવી છીએ અને પાણીની ખૂબ બચત કરી છે.
હા
અમારે પાણી ભર્યું છે પાંત્રીસ ફૂટે, પણ એક ટીપું વેસ્ટ ક્યાંય નથી થવા દેતા
હા હા એટલે છોડને જરૂર હોય એટલું જ આપો.
અને ખૂબ જાળવણીથી ક્યાંય કોઈ દી પાણી બગાડવું નહીં, ખોટી રીતે પાણી જવાનું નહીં.
હા,
અમુક શહેરમાં નળ હડેડાટ વહેતા મેકી દે, એ પાણી ખોટું બગાડ ન કરે.
અને ખેતીમાં ઘણી વખત છે ને આપણે ખેતર બહાર નેરાની અંદર પાણી જતું રહેતું હોય છે.
હા, એ એ વસ્તુ ન કરે કે ભાઈ પાણીનો વેસ્ટ બગાડ ક્યારેય પણ ન કરવો જોઈએ.
હા
કે આપણા નળમાંથી નહીં ખોટી રીતે એક ટીપું વ્યૂ જાય એ આપણા જીવન માટે કે ભાઈ આપણો ખેડૂત માટે કે બધાને માટે પાણી છે એ જીવન છે આપણું, બરાબર.
હા હા તો બોરવેલ છે ને આપણે કેટલોક નખાવો કેટલોક જોઈએ અંદાજિત?
અંદાજિત જો આપણા જેવી રીતના તળ
હા
ત્રણસોથી પાંચસો ફૂટ ઉપર જવાય નહીં. અને પછી બધા એવા મોટા ખર્ચા આવે, મોટી મોટી મોટરો જોઈએ, મોટા મોટા ટીસી ઉતારવા પડે, મોટા કેબલ જોઈએ, એમાં મોટરું હલવાઈ જાય.
હા હા હા
અને આપણે એમાં ને એમાં આપણા જે કાંઈ પૈસા કમાવી એ બધા એમાં વયા જાય.
હા
એટલે એ ખેતી હું નથી માનતો કે એ ખેતી આપણે સક્સેસ થાય, બરાબર. એવડા મોટા મેન્ટેનન્સ આવે કે ભાઈ મોટરું કાઢવી હોય તો બે બે દિવસ થાય, કંપનીઓ બોલાવવી પડે અને એમાં હલવાય, અને ક્યારેક આપણે કેબલ તૂટીને બધું જાય તો આપણે ક્યારેક હલવાઈ જાય.
હા હા હા.
એવા ઘણા બધા બનાવો બનેલા છે, બરાબર. એ વસ્તુ એ આપણે વ્યાજબી નથી હોતી.
તો તમે છે ને પાણીનો ઉપયોગ તમારા ખેતરની અંદર કેવી રીતે કરો છો? કરકસર પૂર્વક કેવી રીતે કરો છો?
છોડવે છોડવે પાણી જાય જેટલી જરૂરિયાત હોય.
હા
અને ભેજ સંગ્રહ શક્તિ માટે અમે આ મલ્સિંગનો ઉપયોગ કરીએ, કુદરતી મલ્સિંગ.
હા
જે કાંઈ કૂસો છે કે ઝાડવાના પાંદડા છે, વેસ્ટ છે, બધું ઓગા છે કે બીજો કાંઈ કચરો છે, ખડ છે, એ બધાનો ઉપયોગ કરવી છે.
હા
અને પંદર વીસ દિવસ પાણી જોઈએ તો એની હોરા જુઓ, પિસ્તાળીસ ડિગ્રી તાપમાન છે તો એની હોરા જુઓ આ ઝાડવાની.
હા. અને આમાં તમે ટપકથી આપો છો કે કઈ રીતે આપો છો?
આ રીતના ડ્રીપ સિંચાઈથી આપીએ છીએ પાણી.
જો આ રીતે ટપક દ્વારા ટીપુ ટીપુ પડશે. હવે જો ટપકથી ફાયદો શું થાય? ધીમે ધીમે પડે છે એટલે.
અમારે આ આને છૂટું પાણી પાવું હોય તો દસ દિવસ મોટર રાખવી પડે અગિયાર વીઘામાં, બરાબર.
હા હા, અગિયાર દસ
એની જગ્યાએ આ એક જ દિવસમાં દસ દિવસે એક દિવસ જ ડ્રીપ ચાલુ રાખવાની અને અડધું પાણી તો ઓવરફ્લોનું પાછું કૂવામાં જાય, પાણી
એ કૂવામાં ને કૂવામાં પાછું વહી જાય.
પાછું વહી જાય.
એટલે કે પાણીનો નેવું ટકા બચાવ થાય.
હા, અને એ મોટરની ગણતરી કરવી તો એ અમારે આઠ કલાકની લાઇટ છે તો એ ચાર કલાક જ પાણી જોઈએ અમારે.
કેટલો? નેવું ટકા બચાવ થયો ને? હા, અડધું.
ચાર કલાકમાં અગિયાર વીઘા પાણી પી જાય ને આ ડ્રીપ સિંચાઈથી. જો એટલું રીઝી ગઈ, એટલું રીઝી ગયું જો આ જાચ્યું ને.
હા, અને જમીન છે આનાથી. હા હા.
હવે આને દસ દી પાણી નહીં જોઈએ.
અને આમાંથી એવું જાણવા મળ્યું કે ભાઈ ટપક આપણે વાપરીએ તો છે ને આ જમીન પોષી રહે, કેમ કે ધીમે ટીપે ટીપે પાણી ભરાય એટલે જો આ પોષી રહે,
હા, જુઓ પોસી કેવી રે પોલી, જો હા સૂર્યમાં જેવી,
કારણ કે ટીપું ટીપું પાણી પડે એટલે
હા પોસી રે.
પોષી જમીન રહે અને અંદર હવાની અવર જવર થાય એટલે ઓક્સિજન મૂળિયાને પૂરા પ્રમાણમાં મળશે.
હા હા, અને આ મલસિંગ છે કુસાનું એટલે એ ભેજે એમનું ટીક્યો રહે.
અને કૂવામાં ઓછું પાણી હોય તો આપણે લગભગ
હારામાં હારી જાળવણી. હું માનું છું કે જો મારે ખાલી ચાર કલાક કદાચ હાલતું હોય ને તો હું દસ દીએ ચાર કલાક જ હાંકવાની રહે મારે મોટર, ગણતરી મુજબ મારે.
હા, એટલે વધુ નહીં. હા,
એટલે પાણીની બચત થાય, લાઇટની બચત થાય, બધી રીતે પર્યાવરણની, સમયની.
સમય સમય અને આપણે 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 સમય ઓછો,
ડ્રીપ ઇરિગેશન હોય તો આપણે કાંઈ પાણી વાળવાની માથાકૂટ નહીં, નહીં રાતે એક દિવસે કાંઈ નહીં, ઓટો કટ ચડાવી ગયો અને પ્રેશર મેળવી ગયો એટલે છોડવે છોડવે પાણી પગી જાય.
અમની જરૂર પડશે કોઈ માણસ.
બે દિવસ થઈ નળી પાથરતા હમણાં આ બધું સાફ સાફ સફાઈ કામ કર્યું તો એ બે દિવસમાં પથરાઈ ગઈ.
હા, એકવાર પાથરીએ ત્યારે જોવે. હા,
અને જે કાંઈ તૂટલું હોય એ બધું શાંતું જવાનું, દિવસની લાઇટ હોય તે જોઈ લેવાનું કે ભાઈ ક્યાંય જરા જરા તૂટી હોય તો હાંધા ચડાવી દેવાના, બાકી પાણી ખોટું વેસ્ટ ક્યાંય નહીં જવા દેવાનું. એટલે આવી રીતની જળની બધી રીતની આપણે ઓલું કરવી જાળવણી, બધી રીતનો ફાયદો.
જાળવણી કરીએ તો પર્યાવરણને ફાયદો થાય, તો ટાઈમસર વરસાદ આવશે
આપણે એકાદા પાણીની ઘટ ક્યારેક પડી હોય તો આપણી જમીનની અંદર પાણીનો સંગ્રહ હોય તો આપણે ને આપણે કામમાં આવવાનો છે,
તો આપણને આપણને કામ આવશે. અને બીજા નંબરમાં વરસાદ છે એ ટાઈમસર આવશે.
એ તો આવવાનો છે વ્યવસ્થિત.
હા,
આપણે કારણ કે બધી રીતનું તળની તળની જાળવણી હોય તો વાતાવરણ ઠંડુ રહે, બધી રીતનું ફાયદો થાય, અતિ તાપ ન પડે.
બસાવ કર્યો હશે તો. બીજો ટપકનો ફાયદો શું રહે છે?
ટપકમાં રાતે વાળવું નહીં, દિવસે કાંઈ તડકાનું વાળવું નહીં, કાંઈ નહીં, ઓટો કટ ચડાવી દો અને ઝાડવાના સાંયે નિરાંતે તમે હુવો, આરામ સારી ઊંઘ આવી જાય.
પાણી રાતે ન વાળવું.
અને જઈ તમારે બહાર ગામ જવું હોય તો ઓટો ચડાવીને વ્યા જાઓ અને દસ કલાકની લાઇટ હોય તો તમારું ગામતરું થઈ જાય ને તમારું ખેતરે પી જાય, કોઈ જાતની ચિંતા નહીં, કાંઈ તમારે ઝંઝટ નહીં.
અને આપણે અને બીજા નંબરમાં
અને છોડવે છોડવે જ પાણી જાય, જેટલું તમારે રીઝવવું હોય એટલું રીઝી જાય.
અને અને બીજા નંબરમાં આપણે જેટલું પાણી આપવું એટલું જ આપીએ શકીએ, વધઘટ કરવી.
હા, પછી આમાં ચકલીઓ બી છે, મધમાખી પીવે, જો આમાં કીડીઓ હેલી જાય છે એને પાણી મળશે, બધા આમાં જીવજંતુ પાણી પી લે. તમારે તમારે જે કાંઈ લિક્વિડ ચડાવવું છે કે ભાઈ જીવામૃત છે, આંકડો છે, એ ગાળીને ચડાવવું છે, ખાટી છાશ છે, છોડવે છોડવે ડિન્સિંગ ન કરવું પડે, ઓલે પણ ગાળીને તમે ચડાવી દો રાખનું પાણી તો એ ઓટોમેટિક તમારે છોડવે છોડવે પૂગી જાય.
હા હા, ખાટી સાસ. હા, એટલે કે છોડવે છોડવે આપણે.
એટલે સમયનો સદુપયોગ, બધી રીતની બચત અને બધો ફાયદો ફાયદો છે. આમ આઈપીએસની જમીન હોય તો એમાંય ઓછા પાણીએ સારી રીતની ખેતી થાય છે, બરાબર. અમારા સાડા આઠ નવ પીએસની જમીન છે તો એમાં ખેતી રેડી વ્યવસ્થિત થાય છે.
જો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you.